All driver association Morbi રણજીતસિંહ રાષ્ટ્રીય અધ્યક્ષ તરફથી આ સમાચાર આપેલ છે કે ધાંગધ્રા પાસે એક ટોલગેટ છે, જેનો આ વારંવાર મુદ્દો હોય છે કે ક્યારે ટોલગેટવાળાની દબંગગીરી તો આજે પોલીસવાળાની દબંગગીરી. વારંવાર ટોયલેટ ઉપર આવી નવી ઘટના બનતી હોય છે. મહિનામાં 4થી 5 વખત આવા કિસ્સા બને જ છે. આજે ડ્રાઈવરને એક માર મારવામાં આવ્યો પોલીસવાળા તરફથી. એનું કારણ શું? એનું કારણ એક જ કે ડ્રાઈવર એન્ટ્રી દેવાની ના પાડી એટલે ડ્રાઈવરને માર મારવામાં આવ્યો છે. ઢોર માર મારવામાં આવે છે. આ વિડીયોના માધ્યમથી તમે પણ જોઈ શકો છો. આ પોલીસની સાથે મળીને ટોલગેટવાળા પણ લુખ્ખા તત્વો જ છે, જેની કોઈ ઓકાત નથી. 5-5 હજારમાં ટોલગેટ ઉપર નોકરી કરતા હોય છે, એ પણ પોલીસની સાથે મળી ડ્રાઈવરની માર મારવામાં આવ્યો છે. અમારી માંગ છે કે જલ્દીથી જલ્દી આ સસ્પેન્ડ થવા જોઈએ અને આમની ઉપર ફોજદારી પણ થવી જોઈએ. અને હું ગડકરી સાહેબને પાસે પણ પૂછવા કરું છું કે જો એવું કહો છો કે 90 કિલોમીટરની અંદર એક ટોલગેટ હોવો જોઈએ, તો આ 120 કિલોમીટરની અંદર બે ટોલગેટ છે. આનું પણ અમલમાં લેવું બહુ જરૂરી છે, નહીં તો અમે મજબૂરન મેદાનમાં ઉતરીશું તો બહુ તકલીફ પડી જશે. એના કરતાં આનો જલ્દીથી જલ્દી નિર્ણય લેજો અને અમારા ડ્રાઈવરને ઇન્સાફ મળવું બહુ જરૂરી છે, એ અમારી અરજ છે. જય હિન્દ. National president Ranjitsinh Khalsa Morbi, 9824953577.